Rajkot TRP અગ્નિકાંડના આરોપીઓ જેલ હવાલે કરાયા છે. સસ્પેન્ડેડ અધિકારીઓના રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. એમડી સાગઠિયા, મુકેશ મકવાણાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા, ત્યારે રોહિત વિગોરા, ગૌતમ જોશીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. એસઆઈટીએ વધુ રિમાન્ડ ન માંગતા તમામને હવે જેલ ભેગા કરવામાં આવ્યા છે. આવતીકાલે આગોતરા જામીન અરજીને લઈને એસઆઈટી રજૂ કરશે સોગંદનામું. ત્યારે ફરાર આરોપી અશોકસિંહ જાડેજાએ આગોતરા જામીન અરજી કરી છે. આવતીકાલે રાજકોટની કોર્ટમાં હાથ ધરાશે સુનાવણી. હવે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ભાવેશ પાસેથી. ભાવેશ, જે રીતે આજે આરોપીઓ છે તેમને જેલ ભેગા કરવામાં આવ્યા છે અને એક જે આરોપી છે તેણે આગોતરા જામીન પણ માંગ્યા છે, શું વધુ માહિતી?
જી, ખાસ કરીને મિથુન, જે પ્રમાણે રાજકોટના TRP ગેમઝોન ખાતે અગ્નિકાંડ થયો હતો અને તેમાં 27 લોકોના મોત થયા હતા, ત્યારે આ મામલે સીટ દ્વારા તપાસ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે આ જે આખા કાંડના જે આરોપી છે, જે પૂર્વ ટાઉન પ્લાનિંગ ઓફિસર છે, સાથે સાથે બે ટીપીઓ છે અને એક ફાયર ઓફિસર છે, તે આ ચારેય આરોપીઓ છે, કોર્પોરેશનના જે કર્મચારીઓ, પૂર્વ કર્મચારીઓ છે, આ આરોપીઓને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. 12 દિવસના તેમાં રિમાન્ડ છે તે પૂર્ણ થયા હતા, જેને લઈને હવે આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે આજે વધુ રિમાન્ડની માંગણી કરી નથી, જેના કારણે હવે કોર્ટ દ્વારા તેમને જેલ હવાલે કરવામાં આવ્યા છે. આ તમામ આરોપીમાંથી એક આરોપી હજુ ફરાર છે, અશોકસિંહ જાડેજા છે, જે આ જમીનના TRP ગેમ ઝોન જ્યાં ઊભું હતું તે જમીનના માલિક છે, તેઓ હજુ સુધી ફરાર છે. ત્યારે તેમના દ્વારા આગોતરા જામીન અરજી કરવામાં આવી છે. ત્યારે આવતીકાલે આ આગોતરા જામીન મામલે પણ જે સુનાવણી છે તે કરવામાં આવશે. એટલે કે જે સોગંદનામું છે, ઇન્વેસ્ટિગેશન ટીમ છે તે રજૂ કરશે. આ જામીન તેમને ના મળે તે પ્રકારની જે સોગંદનામું છે તેમના દ્વારા રજૂ કરવામાં આવશે. એટલે કે હજુ આ મામલે તપાસ છે તે શરૂ કરવામાં આવી. આરોપીઓને હાલ જેલ હવાલે કરવામાં આવ્યા છે. હજુ પણ કેટલાક આરોપીઓના કેસમાં નામ ખુલે તેવી પણ પૂરી શક્યતાઓ છે. જી મિથુન.
જી, આભાર ભાવેશ માહિતી આપવા બદલ.